સાતડ પાંચડ 75. એના પછી
સાતર છગડ 76.
ભાવના, બગડ ચોગડ 24. એના પછી કેટલા છે?
25.
બગડ પાછળ 25. વિકાસ, ચોગડ બગડ 42. છગડ તગડ 63.
એટલે
એના પછી કેટલી આવે સંખ્યા? છગડ તગડ પછી?
છગડ ચોગડ 64.
છગડ ચોગડ 64. ધર્મેશ, એકડ આઠડ 18. એકડ આઠડ 18. તગડ છગડ 36.
36.
આગળની સંખ્યા?
35.
વરુણ, પાછળ એકડ 51. આગળની સંખ્યા કેટલી છે?
5 3 50.
50. તગડ ચોગડ 34.
તગડ ચોગડ 34.
આગળની સંખ્યા?
2 તગડા 33.
33. યુવરાજ, બે બગડા 22. આગળની સંખ્યા? બગડ એકડ 21.
21.
ધર્મેશ, ધર્મેશ, નવડે નવ. એને પહેલા કેટલા આવશે? નવડ નવ પહેલા?
આઠ.
આઠડે આઠ. કૃષ્ણા, બગડ સાતડ 27.
આગળની.
આગળની સંખ્યા આવશે બગડ છગડ 26.
26.
એકડ તગડ 13.
આગળની સંખ્યા
એકડ બગડ 12.
12. સાહિલ, બગડ આઠ 28. આગળની સંખ્યા 27, બરાબર.
27.
પાછળે પાંચ. 34, તગડ ચોગડ 34. એની પહેલા
બે તગડા 33.
હા.